નમસ્કાર ખેડૂત મિત્રો, હું માધવેન્દ્ર જાડેજા, સુમીટોમો કેમિકલ વતી. આજે આપણે કોલકી ગામે આવ્યા છીએ. ત્યાં આપણે એક પ્રોગ્રેસિવ ફાર્મર છે જેમણે ધાણાનું વાવેતર કર્યું છે. કાકા, શું નામ તમારું?
પ્રવીણભાઈ મગનભાઈ બારસિયા.
પ્રવીણભાઈ, આપણે આજ તમારા ખેતરની મુલાકાતે આવ્યા છીએ અને ખૂબ સારું ફ્લાવરિંગ તમને ધાણામાં જોવા મળે છે. શું આમાં તમે ટ્રીટમેન્ટમાં આગળ વધ્યા હતા, કઈ રીતે?
આ વિદ્યુત દવા મારી હતી.
વિદ્યુતનો ઉપયોગ કરેલો છે.
હા,
આમાં કેટલા એમએલ રેખે ઉપયોગ કરેલો છે?
3 ml.
3 ml રેખે. તો શું તમને વાપરેલું, જ્યારે તમે વિદ્યુતનો સ્પ્રે કર્યો એ પહેલાં શું સિચ્યુએશન હતી ને પછી શું છે?
ત્યારે ફ્લાવરિંગ ઓછું દેખાતું હતું, હવે અત્યારે ફ્લાવરિંગ વધી ગયું છે, સારું રિઝલ્ટ છે.
સારું રિઝલ્ટ છે. વાપર્યું હતું ત્યારે ફ્લાવરિંગ બહુ ઓછું હતું, અત્યારે પુષ્કળ પ્રમાણમાં ફ્લાવરિંગ તમને ધાણામાં તમને જોવા મળે છે.
હા
તમે આમ જોઈ શકો છો, એક આમ સફેદ ચાદર જેવું પાથરાઈ ગયું એવું તમને ધાણાના ખેતરમાં તમને જોવા મળશે.
હા, દેખાય દેખાય.
ખૂબ સારું રિઝલ્ટ છે વિદ્યુતનું.
હા, એ બીજો એક રાઉન્ડ હજી મારવો છે 4-5 દિવસ પછી.
તો તમે બીજા કોઈ ખેડૂત મિત્રોને શું ભલામણ કરશો?
અમે આજ ભલામણ જ કરીને અમારા દેખો પછી અમારા ભાઈઓને તો એમ જ કહીને કે ભાઈ તમે આ કઈ.
ખૂબ સારું રિઝલ્ટ તમને મળ્યું છે એટલે તમે બીજા ખેડૂતોને કહો છો કે ના ના, વિદ્યુત વપરાય ધાણામાં 3 ml રાખીને સ્પ્રેમાં.
હા હા.
આભાર.